છે નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત એક નવા આજની મેટર એવી છે કે કેમ નામની મુસ્લિમ લડકી મનસુખ રાઠોડ ફોન કરે છે અને કહે છે કે મારા ઘરમાં કંકાસ ચાલી રહ્યો છે મને અને મારા છૂટાછેડા થઈ ગયેલા છે મારી દીકરીને હું રહે છે આવી બધી કંઈક મેટર છે તો મિત્રો તમે સાંભળો પૂરું કરી લો કોડિંગ તો મિત્રો ચેનલ માં નવા તો વિડિયોને લાઈક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો તો સાંભળો કોલ રે કોડિંગ હાલો મનસુ ભાઈ બોલો હાલો હા બે ભાઈ હું બો મુરો મુસીબત માં હું કોણ બોલો રાજકોટ થી સાયરા બેન બોલો સાયરા હા કઈ સમાજમાંથી હું થી હું માં થી સાયરા બેન બોલો ને બેન મારે એમાં એવું છે ભાઈ કે અમે માર પપ્પા નથી માર ઘરવાળા નથી અને અમે બે બેહનો છે મને માર મમ્મી એક બે બેહન ને એક ઘરે હારે દીધી તી મારુ ને ત્યાં છોટુ થઇ ગયું છે મારે એક બેબી છે અને જ્યારે માર છોટુ કર્યું ત્યારે માર મમ્મી એમ કીધું તું કે આ મકાનમાં માં ઈ કે કે તારા બે ભાગ અને ત્યાં થી તારે કઈ લેવા નથ થાતું એમને મને છોટુ કરાઈ દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધાય થઈ ગયા મારી બેન માર બને મામા ની બધા હવે એમ કે આ મકાન માંથી ઇંધન કઈ નથી દીકરી એક છે કે આને કયો મને મકાન ખાલી કરતી અને હવે એમ કે ગમે રેવા જાય ને મમ્મી એમ કે હું મરી જઈશ ને પછી તને હકીકત લાગુ પડશે ત્યારે તને કાઇ આમાંથી દેવું નથી તમારી મમ્મી એમ કે છે માર મમ્મી માર સાસુ ને માર તો છૂટું થઈ ગયું છે ભાઈ એમાં કાઇ જે જેમાં રહેતા હોય એમાં ખાલી નો કરતા કાઇ નો થાય એમાં થોડું થાય એ આઈ કોર્ટ માં એ જવાના હે તે ભલે ને તો એ મને એ લોકો નહીં મને ખાલી કરાવે નહીં અને નકર મારે સોળ વર્ષ ની દીકરી છે બાર વર્ષ મન ત્રાસ થયો હતો ને તો બાર વર્ષ હું વહી ગઈ હતી ભગવતી પરમ રેવા ભાડે પણ અત્યારે હવે હું બહુ બીમાર થઈ ગઈ છું મારે કીધે કામ થતું નથી ભાડા મારે કીધે ભરાતા નથી તો મારી મમ્મીએ મને પાછી એ દીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે હે ને કે બધી મને હેરાન કરે છે કાઈ એમાં તો એમાં તમને કોઈ કાઢી શકે નહીં મા બાપની આ મિલકત જે છે એ તો બાપની મિલકત છે ને હા હા તો એ બધાય સંતાન નો હક લાગે તો પોલીસ વાળા મેડમ હું એમ કે શીખી હોય છે એક તરફી નિર્ણય કોઈ જગ્યા એ મળતો નથી હા તમે કબજો કર્યો છે તમે એના સંતાન છો તમે ત્રાહિત વ્યક્તિ છો તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે તમારે આવી રીતે પ્રોબ્લેમ છે court માં જાય તો કોર્ટ એ સાંભળે જ છે ને કોર્ટ એ તો એવું થોડું કે એને એ નહીં કે તમારે અંદર ના કરવું એવું થોડું કે હા એ ત્રણ police સ્ટેશન હું ગઈ ને ત્રણેય police station વાળા કે છે કે તમારે તો મકાન ખાલી કરવું જ પડે તમારી મમ્મી ની કેમ નો કે પણ તમારે થી કે મને થી કરવું કે મેં હું દીકરી જોવા લઈને ક્યાં જાવ હું કે ટી બે ભાઈ કામ એ જાવ છું હું સવારે છ વાગે ગઈ બીજે દિવસે ચાર વાગે સવારે આવું છું ભાડે હું રહેતી હોય તો મારી દીકરી ની હવે જવાબદારી કોણ લે કે

ખાલી શું કામ કરાવો છો તમે ત્યાં કણ કાઈ દંગલ કરો છો તમે આ લોકોને ને તમે ત્યાં એની માથે કાઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાં કાઢવાના કારણો ક્યાં છે બસ એમ કે વેન કયો આઈ થિંક વાયા મારી મારે હવે આઈ રેવા જ પડશે એક જ વેન લઇ બેઠા છે ત્યાં જઈશ ને એમ જ કે છે હું મરી જાવ ત્યારે ઈ કે હક ઈ તો લાગે ત્યારે કે કે કાઈ એ નથી દેવું મારે ઈ કે રેવા ઈ નથી દેવી કે હા પણ ઈ ઈ તમારો આંતરિક કોઈ પ્રોબ્લેમ હોય

આ કોઈ નું માનતી જ નથી માર માસી ને પોલીસ ને નથ માનતી પોલીસ ના પાડી દીધી હવે એમ કે છે હું હાઈ કોર્ટ માં લડીશ હું કેસ રાખી ને કે લડીશ ને આને કાઢી જ આપીશ ને કે હા ભલે એમ કે એમ હાઈ કોર્ટ માં એમાં ખર્ચો થાય કે હાઈ કોર્ટ માં વકીલ રોકવાની ફી દોઢ લાખ રૂપિયા છે એમ નહિ તો પછી મારી કે કો કો વકીલ રાખવા પડે ને મારી આગળ એ પૈસા તો કોઈ નકર પછી મને પૂરી પુરી દે ને કયો એવું કાઈ નો થાય બેન તમે કેમ આવો તમે બાર ના થાવ એવું કઈ નથી થાતું એમ કહું છું એ મારે પછી જે મન પૂરી રીતે મારી છોકરી ને કોણ કોઈ છે ભાઈ કોઈ દુનિયા નથી એમાં એવું કઈ નાં હોય એમ કઈ નાં થાય એ આપણો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે એમાં કાઈ કરવા જેવું નાં મારે તમારો મેં કીધું તમ શું થયો છો મેં કીધું આ એમાં કઈ થાય નહીં એમાં કઈ રોવા જરૂર નથી ઉપાદી કરો હોય એને ઘર ભેગા થઈને બાળકો હોય તો એની ભેગા થઈને અને અહીંયા તમારે કઈ દેવું નહોતું ને મને જણવી નહોતી મને કેમ એમ નહોતી દેવું પોલીસ વાળાએ થાકી ગયા તેનાથી એનાથી કોઈ તો વાત નથી માનતી છે એના નંબર કે એના નંબર છે તમારા મમ્મી ના ના રે ના નંબર ના હોય તો ના હોય હમણાં ફોન કરીને કહી દઈએ ને ચાલે ક્યાં તો પાસે એટલે મેં કીધું એટલે તમારો સહારો ને આવું આમાં જોવું છું એટલે મેં કીધું લઇ મેં કીધું આ મનસુખ ભાઈ ફોન કરું તો એ મને કહે છે મેં કીધું એ મને ખબર પડે ને આગળ એ આજે હાઇ માં જાય તો ત્યાં ખાલી કરવા ની કે મારી દીકરી ને લઇ ને ક્યાં પણ ખાલી કરવા તમે તમારી ઘરની વાતો કરો છો બે હમ ખાલી કરવા નું કરાવવા એ મેટર એને એનું શું કામ કરાવવું એમ હાલો હું તમને કહું હાલો એ તમે આ નીકળી જજો પણ તમે ગામ છોડાવવા કારણ શું છે? જે તમને હાલો તમે એક જ રૂમ માં રયો છો કે બધાય અલગ અલગ રૂમ છે એને અલગ રૂમ છે પણ માં આખો દિવસ મારા રૂમ માં બેહી ને જ ગાયરું બોલે જેમ આવે એમ બોલે હે મારી છોકરી મારે હે અને ત્યાં police વાળા આગળ જઈ કે છે કે મને મારી દીકરી ગાયરું દે છે ઈ અમે તો કઈ બોલતા નથી ને આમ હમુક ને મારે મારું બધું ચોરી જાય તોય એમ કે છે ને ખોટું જ બોલે છે police વાળા આગળ એને મારી બેન શીખડાવે છે મારી બેને મારા ને મને છૂટું તો કઈ લેવા નથી દીધું અને આખી ને કઈ લેવા નથી બધું એને પચાવી પાડવું છે

કે માર જે છાની હતી માર બેટ એન નિયા જાઉ છે દેવા બસ મને એને કઈ દેવું નથી એમ નો વેચી કે એમ થાય નો આવે તમે ઈ કાઈ ટેન્શન લ્યો માં ઈ તો થોડો કન્કાફ થાય અને પછી એ ઠાકી જાય કોર્ટ કાતેરી માં જાય ને તો બધારે ઠાકી જાય હા જરૂર પડે તો તમે કહેજો અમે તમને મદદ કરશું વાક પાઈ નાખો તમે તમારા ઘર માં રહ્યો સુખ શાંતિ થી અને તમાર મમ્મી નો નંબર હોય નીયા હોય તો આપો એક વાત કર દો

હા કાઈ નથી તમારો ફોટો મોકલજો આ તમારી mummy ને ને એનું હમણાં ચડાવું છું હું ઈ કે આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે હેરાન કરતા હોય અને મારી બેબી અત્યારે નિશાળ ગઈ છે મને એવું કઈ મોકલતા નથી આવડતું મારી બેબી આવશે ને તો મારો photo મોકલજો પછી બેન મને યાદ નઈ રે હું તમારો નંબર પર સેવ કરી છું કેમ કે મને ફોન ઉપડી ગયો ઈ મહત્વ વાત છે કેમ કે આમાં આખો દી પછી મારા ફોન થી થાકી ગયો છું હા તમે કાલ મુકેલા કર્યા તમે ફોન જ નતો ઉપાડ્યો હા એટલે પછી મારે હું થાકી જાવ છું બેન પછી મારે હું હવે મારી જીવવું તો કરું ને તો તમારે હું આખી સેવા જ કર્યા કરવાની એટલે થોડુંક હવે મારે મારા શરીરનું નું રાખવું કેમ કે નકર આમાં બીમાર પડી જાવ તો આ કાકો દી બોલ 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 કરવું હા જો ડગરી ખાઈ ગઈ તો હેરાન થાય મારો પરિવાર તો અને લગભગ મારી ડગરી હવે સટકાઈ એમેય થઇ ગઈ છે હું હેરાન થયો છું એવું છે હા એટલે તમે કા ટેન્શન લ્યો હું તમારો નંબર સેવ કરી લઉં છું ના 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 હા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં આજની મેટર મિત્રો એવી છે કે સાયરાબેન મુસ્લિમ નામની લડકીનો મનસુખભાઈ રાઠોડ પર ફોન આવે છે અને તે કહે છે કે મનસુખભાઈ મારી મદદ કરો મારા સાથે એવું ઘટના બની છે કે મારા છૂટાછેડા થઈ ગયા છે અને મારી સોળ વર્ષની દીકરી છે અને હું અત્યારે મારી મમ્મીના ઘરે રહું છું પણ તે પણ મારી મમ્મીને બધા મને કહે છે કે હવે આ ઘર ખાલી કરી દે એવી કંઈક મેટર છે તો મિત્રો વિડીયોમાં આગળ સાંભળો શું વાત છે તે પહેલાં મિત્રો ચેનલમાં નવા હોતો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો સાંભળો આ હા બે ભાઈ હું બહુ મુસીબતમાં હું કોણ બોલો રાજકોટથી સાયરાબેન બોલું છું સાયરા હા કઈ સમાજમાંથી મુસલમાનમાંથી મુસલમાનમાંથી સાયરાબેન બોલો બેન મારે એમાં એવું છે ભાઈ કે અમે મારા પપ્પા નથી મારા ઘરવાળા નથી અને આમ બે બેનું છે મને મારા મમ્મી એક બે બેન એક ઘરે હા હારે દીધી હતી મારું ત્યાં છૂટું થઈ ગયું છે મારે એક બેબી છે અને જ્યારે મારે છૂટું કર્યું ત્યારે મારી મમ્મી એમ કીધું તું કે આ મકાનમાં માં કે કે તારા બે ભાગ અને ત્યાંથી તારે કઈ લેવા નથ થાતું એમ ને મને છૂટું કરાઈ દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધાય થઇ ગયા છે મારી બેન મારી બનેવી મારા મામા ને બધાય હવે એમ કેસ કે આ મકાન માંથી તને કાઈ નથ દેવું મારી દીકરી એક છે ભાઈ હું દીકરીને ને ક્યાં અત્યારે જાવ મારા માથે ત્રણ કેસ કયરા હે કે આને કયો મને મકાન ખાલી કરી દીધું અને હવે એમ કેહ કે ગમે ત્યાં રહેવા વયી જાય ને ઈ મારી મમ્મી એમ કેહ કે હું મરી જઈશ ને પછી ઈ કે કે તને હકીસ લાગુ પડશે ત્યાર હુધી તને કઈ દેવું નથી એટલે તમારી મમ્મી એમ કે છે કે તમારી હા હું કોણ એમ મારી મમ્મી મિત્રો સારા બેન એમ કે છે કે મારી મમ્મી એમ કે છે કે જ્યાં સુધી હું મરી ના જાઉં ત્યાં સુધી તને આ કર્મ કઈ ભાગ નહીં મળે પછી તને જે કરવું એ મળશે પણ અત્યારે તારે ખાલી કરવું પડશે તો મિત્રો મનસુખભાઈ રાઠોડ શું કે છે તે પણ જાણી લઈએ માર સાસુ ની માર તો છૂટું થઈ ગયું છે ભાઈ એમાં કઈ જે જેમાં હોય એમાં ખાલી ના કરતા કઈ ના થાય એમાં થોડું ઈ આઈ કોર્ટ માં જવાના હે તે ભલે ને તો ઈ મને ઈ લોકો ની મને ખાલી કરાવે નઈ અને કોઈ મારે સોળ વર્ષ ની દીકરી છે હું બાર વર્ષ મને ત્રાસ થયો તો તો બાર વર્ષ હું વઈ ગઈ તી ભગવતી પર આમ રેવા ભાડે પણ અત્યારે હું બહુ બીમાર થઈ ગઈ છું મારા એ કામ થતું નથી ભાડા મારા કીધે ભરાતા નથી તો મારી મમ્મી મને પાછી ચડાવી લીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે છે ને કે બધી મને હેરાન કરે છે મિત્રો સારા બેન એમ કહે છે કે બે વર્ષ તો હું મે ભાડાવાળા મકાનમાં કાઢ્યું હમણાં તરસથી પણ અત્યારેથી માં બીમાર રહું છું તો મારાથી ભાડું ભરાય તેમ નથી તે પછી હું મારી મમ્મીને ઘરે આવી પણ અત્યારે બધા મને તરસ આપે છે અને ખાલી કરની વાતો કરે છે ત્યારે મનચુક બસ સુસલા આપે છે પણ ડાણીએ કાઈ મારા ઉપર એમાં તમને કોઈ કાઠી હકે નહીં માં બાપની આ મિલકત છે એ તો બાપની મિલકત છે ને હા મેડમ દિવસ કરાવશે રોડ ઉપર રહી કે તો નહીં વિચારવાની કે પોલીસ વાળા ખાલી કે સુપ્રીમ માં જાય બે પક્ષના સાંભળી નામદાર કોર્ટ નિર્ણય જતા હોય છે એક તરફી નિર્ણય કોઈ જગ્યાએ મળતો નથી હા તમે કબજો કર્યો છે તમે એના સંતાન છો તમે કે પ્રાયત વ્યક્તિ છો તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે ભાઈ તમારે આવી રીતે પ્રોબ્લેમ છે કોર્ટમાં જાય તો કોર્ટ એ સાંભળે જ છે ને કોર્ટ એ તો એવું થોડું ગાઈડ નું એ નહીં એ નહીં કહે તમારે અંદર નો કરવું એવું થોડું નહીં એટલે મેં કીધું મને મેં કીધું ખાલી કરાવે કે નો કરાવે એની એમાં એવું છે ખાલી કરાવવા માટે થઈ નું કારણ શું છે એ તો કોર્ટને જોવાનું હોય પછી

આ કોઈનું નું માનતી જ નથી મારી માસી ને પોલીસ વાળા નથી માનતી પોલીસ ના પાડી દીધી હવે એમ કહે છે હું હાઈ કોર્ટ માં હું કેસ રાખી ને કે લડીશ આને કાઢી જ મિત્રો સારા બેન એમ કે છે કે મારી માં મને કાઢવા માટે અહીંથી પોલીસવાળા વાળા માટે પણ ત્રણ બે ત્રણ પોલીસવાળા પાસે પણ ગઈ ત્યાં કંઈ મેળ નહીં પડ્યો તો અત્યારે એમ કે છે કે હું આ પણ હાઈકોર્ટ માં પણ ગઈશ પણ આને ખાલી કરાયા કરીશ નહીં ત્યારે મનસુખભાઈ શું જવાબ આપે છે તો જાણીએ કે ને માય કોર્ટ મજાત ની એ મે ખર્જો થાય કે હાઈ કોર્ટ માં વકીલ રોકવાની ફી 1.5 લાખ રૂપિયા છે એમને તપછી મારી કે કો વકીલ રાખવા પડે મારી આ ઘરે પૈસા શકો તો જ નકર પછી મને પૂરી દે ને ક્યો એવું કાઈ નો થાય બેન તમે કેમ આવો તમે ના આવો એવું કાઈ નથી થાતું એમ કહું છું એ મારે પછી જો મને પૂરી દીધું મત છોકરો કોણ છે કે કોઈ છોકરો વરે છે છે ભાઈ મારું કોઈ દુનિયા એમ નથી એમાં કઈ થાય નઈ એમાં કઈ રોવાની જરૂર નથી ઉપાદી કરો કેમ કે મા બાપ હોય એને ઘર ભેગા થયે માળકો હોય એની ભેગા ને

મિત્રો સાયરા એમ કહી રહ્યા છે કે ત્યાં મારી બેન મારા સાસરે પણ મારું છૂટું કરાવરાવ્યું અને અહીંયાથી પણ મને કંઈ લેવા દેતું દેવું નથી ને તે માટે મારે માને ચડાવે છે ને એ બધું કરાવે છે એ તો થોડો કંકાસ થાય અને પછી એય થાકી જાય કોર્ટ કચેરીમાં જાય ને તો વધારે થાકી જાય હા જરૂર પડે તો તમે કહેજો અમે તમને મદદ કરશું મિત્રો મનસુખભાઈએ સાયરા બેને પૂરી મેટર સાંભળી અને તેમને સલાહ પણ આપી અને પરંતુ મિત્ર સાયરાબેન સાચું કહે છે કે ખોટું એ તો ખબર નથી પરંતુ મનસુખભાઈએ સાયરાબહેનને મદદ કરવાની પણ પેલી કહી છે કે તમારે જરૂર પડે તો હું તમારી મદદ કરીશ તો મિત્ર મનસુખભાઈનો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો ધન્યવાદ મિત્રો